ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલે ક્ષત્રિય સમાજ વિશે કરેલી અભદ્ર ટિપ્પણી સામે વિરોધ ચરમ સીમાએ પહોંચ્યો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના આગેવાનો વડીલો યુવાનો અને બહેનો ખાતે હાજર રહી અને મામલતદારને કરી રજૂઆત પરસોત્તમ રૂપાલાના વાણીવિલાસ સામે ક્ષત્રિય સમાજ લાલ ગુ તાતકાલીક ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી વિશ્વાસ રાજપુત ટીવી 18 ન્યૂઝ રાજકોટ જય માતાજી મારું નામ વનિતાબા જાડેજા હાલ જેતપુર અહીંયા અમે બધા જેતપુર ક્ષત્રિય સમાજના બૈરા અને જેન્સ ભેગા થયા છે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ જેતપુર તાલુકા મામલતદારે પણ અમારી એક જ માંગ છે કે કોઈ પણ કિંમતે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ કારણ કે એને અમારા ઇતિહાસ સાથે ચેડા કર્યા છે અમારે અંગ્રેજોના સમયમાં એને વાત કરી છે કે રાજવાડા રોટી બેટીનો વ્યવહાર કરતા હતા એ તદ્દન ખોટું છે એટલે એનાથી અમારા ક્ષત્રિય સમાજને બહુ મોટો રોષ જાગ્યો છે કે આવું એમ કે આવું કંઈ દિવસ બન્યું જ નથી તો એમનાથી બોલાય કેમ એટલા માટે અમે એમના માટે વિરુદ્ધમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે જરૂર એના વિરુદ્ધ પગલાં લેશું અમે બધા જ ક્ષત્રિયો અમે મર્યાદામાં રહેવાવાળા છીએ અમે કોઈ દિવસ રોડ ઉપર આવીએ નહીં પણ અમારા આત્મસન્માનની વાત છે કે રૂપાલાભાઈ એવો નામ લીધું કે રોટી બેટી નો એટલે અમારા સ્ત્રીઓને બહાર આવવું પડ્યું એટલે અમારે અમારી મર્યાદા મૂકવી પડી પણ અમે સુધી લડશું અને ટિકિટ રદ કરાવીને જ જમશું અમારો એક જ અત્યારે પ્રશ્ન છે કે રૂપાલા ની ટિકિટ રૂપાલા ની ટિકિટ રૂપાલા હાય હાય રૂપાલા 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 વિપુલ મારું નામ ખુશાલીબા દેવેન્દ્રસિંહ જાડેજા અમે હાલ જેતપુર રહીએ છીએ અને અત્યારે અમારો સમગ્ર ક્ષત્રિય સમાજ અમારી સાથે અઢારે વરણ છે અને અમારી એક જ માંગ છે કે આ રૂપાલા સાહેબ જે બીજી કાસ્ટમાં જઈ અને જે એક સમાજને ઊંચો બતાડે છે જ્યારે બીજા સમાજને નીચો પછાડવાની જે કોશિશ એને બતાવી છે અને જે ક્ષત્રિય રાજપૂત સમાજ વિશેની જેમણે ટિપ્પણી કરી છે એના વિશેનો અમને આ વિરોધ છે અને અમને કોઈ સમાજ વિશે કોઈ પાર્ટી વિશેનો વિરોધ નથી અમને વિરોધ માત્ર એક જ વ્યક્તિ વિશેનો છે કે રૂપાલાભાઈ વિશે અમને વિરોધ છે ને એમની ટિકિટ રદ થવી જોઈએ અમારા સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજની આ માંગ છે અને આ માટે અમે આજે સમગ્ર ક્ષત્રિય સમાજ જેતપુરનો ભેગો થયો છે અમારી સાથે અઢારે વરણ છે અને હાલ અમે જેતપુર મામલતદાર સાહેબને આવેદન આપવા માટે ગયા હતા અને અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય મારું નામ વિક્રમભાઈ આલેખભાઈ મોયા જેતપુર શહેર તથા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ અને રાજપૂત ક્ષત્રિય સમાજ અને અઢાર અમારા ક્ષત્રિય સમાજના પ્રમુખ રાજપૂત કરણી સેનાના પ્રમુખ એનો મારો હોદ્દો છે અને રૂપાલા સાહેબને એક જે આ ટિકિટ રદ કરવા માટે અમે અત્યારે અમારા અઢારે વરણના સમાજ બધા ભેગા થયા છીએ અને એને સાહેબને જો આવું આવું એને પોતાને ચાલીસ વર્ષના કેરિયરમાં આવું કોઈ દી એણે ભાષણ કર્યું નથી એટલા માટે એણે માફી માગી પણ અમે એને માફી પણ આપી દીધી એનો કોઈ સવાલ નથી એમને પણ એમને પોતાને સ્વૈચ્છિક એમની ટિકિટ રદ કરવી જોઈએ અને એને એમ કહેવું જોઈએ કે ભાઈ હું ક્ષત્રિય સમાજનો ઋણી છું અત્યાર સુધી જે મને એમને સાથ સહકાર આપ્યો છે તો એમને જતું કરી અને એને પોતાની ટિકિટ સ્વૈચ્છિક રદ કરવી જોઈએ અને એને પોતે પાર્ટીના જે પ્રેસિડેન્ટ હોય ભાજપ સરકારના એમને પોતાને પોતાનું રાજીનામું આપવું જોઈએ અને એમને પોતાને એવું એવું ફીલ થવું જોઈએ કે ના ના આ મારી મારાથી આવી મોટી ભૂલ થઈ છે તો મને માફ કરી દે ક્ષત્રિય સમાજે એમને માફ તો કર્યું જ છે સો ટકા પણ એમને પોતાનું રાજીનામું પોતે સ્વૈચ્છિક આપી દેવું જોઈએ વરણ એમને મળવા જશું અને એમનું જે કંઈ પૈસા એ અમે આગળનો રણનીતિ અમે આગળ નેક્સ્ટ ટાઈમ વિચારશું જય ભવાની જય ચપ્રદ ભગી જય માતાજી મારું નામ ઝાલા રણધીરસિંહ મહાવીરસિંહ જેતપુર રાજકોટ સમાજ પ્રમુખ અમારી એક જ માંગ છે કે રૂપાલા ની ટિકિટ રદ કરો રદ કરાવે જ અમે પાર કરશું જયારે રૂપાલા બે હાથ જોડીને માફી માંગતો હોય તો એ ખોટી છે માફી એને માફી માંગવી હોય તો એમ કરવું જોઈએ કે મારા મુખ માંથી આ શબ્દ નીકળી ગયા છે એટલે હું મારે શ્રેષ્ઠ થાય થી મારે પાંચ વર્ષ લડવું નથી તો અમે એને ખંભા માંથી બે અમને કોઈ ભાજપ નો વિરોધ નથી અમને કોઈ પક્ષ નો વિરોધ નથી કોઈ કોમ નો વિરોધ નથી અમારી ભેગા અત્યારે અઢાર કોમ છે માટે અમે કોઈ વિરોધ કોઈનો કરતા નથી અમારે એક આનો જ વિરોધ છે બરાબર એટલે એની ટિકિટ કાપે જ અમે પાર કરશું અને એને સંસ્થાએ માગી લીધી હોત તો અમે એને ખંભા માટે બે જય માતાજી